સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોન દ્વારા ખેલ મહાકુંભ અંતર્ગત અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. સ્પર્ધાઓ સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ થઈ હતી અને જે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી ચાલશે. વરાછાના જલક્રાંતિ મેદાન ખાતે આ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ ખોખોની સ્પર્ધા વિદ્યાર્થીઓ માટે યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં જે વિદ્યાર્થીનીઓ સિલેક્ટ થશે તેને જિલ્લા કક્ષાએ રમવા માટે મોકલવામાં આવશે અને જિલ્લા કક્ષાએ જે વિદ્યાર્થીની સિલેક્ટ થશે તેને વધુ ટ્રેનિંગ આપી સ્ટેટ લેવલે મોકલવામાં આવશે.
ખેલ મહાકુંભ એક ગુજરાત સરકારનો આ વર્ષનો જે પ્રયાસ છે એ ખરેખર ખૂબ સારો પ્રવાસ છે. અહીંથી ઝોન કક્ષાએ જે છોકરાઓ સિલેક્ટ થાય છે એ છોકરાઓને અમે અહીં જ પ્રેક્ટિસ કરાવીને જિલ્લા કક્ષાએ લઈ જઈએ છીએ અને જિલ્લા કક્ષાએથી સિલેક્ટ કરીને સ્ટેટ લેવલ સુધી અમે પહોંચાડીએ છીએ વરાછા ઝોનના બાળકોને. ખેલ મહાકુંભની અંદર વરાછા ઝોનની સાત રમતો છે, જેમાં ભાઈઓ બહેનો એ જ પ્રમાણે હોય છે, નાઇન, ઇલેવન, ફોર્ટીન, સેવન્ટીન અને અબોવ. હવે સાત રમતો જોઈએ તો લગભગ વરાછા સુરત મહાનગરપાલિકાના નવ ઝોન છે, એમાં સૌથી વધારે પાર્ટિસિપેટ અમારા વરાછા વરાછા ઝોનમાં થાય છે. એટલે લગભગ ચારથી પાંચ હજાર જેટલા વિદ્યાર્થીઓ આવતા હોય છે રમત પ્રમાણે. રમતોમાં ખોખો, ભાઈઓ બહેનો, કબડ્ડી, વોલીબોલ, એથ્લેટિક્સ, ચેસ, યોગાસન અને રસ્સાખેંચ. અમારી રમત સ્ટાર્ટિંગ સોળ એક બે હજાર ચોવીસથી સ્ટાર્ટ થઈ છે. એ રજાના દિવસોને બાદ કરતાં સત્તાવીસ એક બે હજાર ચોવીસ સુધી સુરત મહાનગરપાલિકાના આ મેદાનમાં ચાલશે.
કમલેશભાઈ રામાનંદી, વરાછા ઝોન સહ કન્વીનર અને સાથે ભાવેશભાઈ પટેલ, વરાછા ઝોન કન્વીનર. ખેલ મહાકુંભનું આયોજન ગુજરાત ગવર્મેન્ટ દ્વારા કરવામાં આવે છે. ગુજરાત સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત અને સુરત જિલ્લા રમતગમત અધિકારીની કચેરી દ્વારા મહાનગરપાલિકામાં તમામ ઝોનોની અંદર તમામ રમતની સવલતોથી લઈને તમામ વસ્તુઓ પૂરી પાડવામાં આવે છે. જુદી જુદી સ્પર્ધાઓ ઝોન કક્ષા અને જિલ્લા કક્ષાની હોય છે. તેમાં ઝોન કક્ષા ઉપર સાત સ્પર્ધાઓનું આયોજન હોય છે અને સાતે સાત સ્પર્ધાઓ અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને અબવ એજ ગ્રુપની હોય. અત્યાર સુધીમાં વરાછા ઝોનની અંદર વિવિધ પ્રવૃત્તિઓમાં ગણીએ તો લગભગ અત્યાર સુધીમાં બાળકો બારસો વિદ્યાર્થી જેવાઓ પાર્ટિસિપેટ થઈ ચૂક્યા છે.